નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસ શનિવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ આપણે ગોચર ફળ જોઈએ તો તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસ શનિવાર, કે હા આજે શનિવારનો દિવસ છે, એટલે કે શનિવારનો દિવસ હોવાથી શનિ ગ્રહ સાથે જોડાયેલો છે, જે કર્મ, ન્યાય, શિસ્ત અને મહેનતનો કારક છે. આ દિવસે આપણે બારે રાશિઓ માટે કેવા સંકેતો છે આજના દિવસે તે આપણે જોઈએ કે બારે રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ એમાં આપણે મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અલ ઈ કે મેષ રાશિવાળા માટે કે આજે તમને કાર્યક્ષેત્રમાં થોડી ધીરજ રાખવી ખૂબ જરૂરી છે, જેથી ધીરજ રાખવી પડશે. આજે તમારા મહેનતનું ફળ તમને થોડા વિલંબથી મળી શકે છે. તેમજ આજે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું ખાસ જરૂર છે. આજે તમારા ઉપર શનિદેવની કૃપા સારી એવી રહેવા પામી શકે, જેથી કરીને આજે તમારે શનિદેવની ઉપાસના કરવી ખૂબ સારી અને ખૂબ લાભદાયી નીવડી શકે છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. વૃષભ રાશિ છે કે વૃષભ રાશિમાં બવ ઉ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમારા ભાગ્યનો સાથ તમને સારો એવો અને પૂરેપૂરો મળી શકે છે. આજે તમને કોઈ પણ ધાર્મિક કે આધ્યાત્મિક કાર્યોમાં તમારી સારી એવી રુચિ વધી શકે છે, તેમાં તમને રસ લાગી શકે છે. આજે તમારે કોઈ પણ લાંબા સમયથી અટકેલા કામો હશે તે તમારા કામો આજે પૂર્ણ થઈ શકે છે, જેથી તમને તેમાં પણ સારો એવો લાભ થશે. આજે વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો વાદળ. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં કચ્છ ઘ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમને અચાનક નાણાકીયના લાભો ગમે ત્યાંથી થઈ શકે છે. આજે તમને વાણી પર તમારે સંયમ રાખવો જરૂરી છે, જેથી કરીને તમને કોઈ પણ રહસ્યમય બાબતો હશે તેવી બાબતોમાં પણ તમારો રસ સારો એવા પ્રમાણમાં વધી શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂખરો. કર્ક રાશિ જોઈએ કે કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમારા ભાગીદારીના કામમાં તમારે થોડી એવી સાવધાની રાખવી જરૂરી છે, જેથી કરીને આજે તમારા જીવનસાથી સાથે પણ તમને મતભેદ થઈ શકે છે. જે મતભેદ તમારા જીવનસાથી સાથે આજે ટાળવા જોઈએ. આજે તમારા સામાજિક સંબંધોમાં પણ સંતુલન જાળવવું ખૂબ જરૂરી છે. તો કર્ક રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. સિંહ રાશિ છે કે સિંહ રાશિમાં મટ કે સિંહ રાશિવાળા માટે કે આજે તમારે શત્રુઓથી સાવધાન રહેવું જરૂરી છે. આજે તમારી બુદ્ધિથી તમે તેમને પરાસ્ત કરી શકશો, પરંતુ આજે તમારી નોકરીમાં પણ સારી એવી તમે મહેનત કરશો તો તમને તેમાં સફળતા તેમજ સારો એવો લાભ થઈ શકે છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. કન્યા રાશિ છે, કન્યા રાશિમાં પઠણ કે કન્યા રાશિવાળા માટે આજે તમને સંતાન સંબંધિત બાબતોમાં સારા એવા શુભ સમાચારો તમને મળી શકે છે. તેમજ તમને શિક્ષણ અને અભ્યાસ ક્ષેત્રમાં પણ તમારી સારી એવી પ્રગતિ થઈ શકે છે. આજે તમારા પ્રેમ સંબંધોમાં પણ સારી એવી ખુશી જળવાઈ રહેશે. તો આ કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં રત કે તુલા રાશિવાળા માટે કે આજે તમારા પારિવારિક શાંતિ પર ધ્યાન આપવું તમારે ખાસ જોઈએ, જેથી કરીને સારું એવું પરિણામ તમને મળી શકે. આજે તમારી પ્રોપર્ટી કે વાહન સંબંધિત કાર્યમાં તમારો થોડો એવો વિલંબ થઈ શકે, તેમાં તમને થોડી ઘણી બાધાઓ આવી શકે. આજે તમારા માતાના સ્વાસ્થ્યનું પણ બગડી શકે, તેમજ માતાના સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું જરૂરી છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. વૃશ્ચિક રાશિ છે કે વૃશ્ચિક રાશિમાં નયક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમને ટૂંકી મુસાફરીના સારા એવા યોગો છે. આજે તમારા મિત્રો તેમજ તમારા ભાઈ બહેનોનો પણ તમને સારો એવો સહયોગ આજે મળી શકે છે. તેમજ આજે તમારો વિચારો તમે સ્પષ્ટતાથી તેમની આગળ રજૂ કરી શકો છો, તેથી તમને સારો એવો તેમાં લાભ થઈ શકે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો ભૂરો. ધન રાશિ છે કે ધન રાશિમાં ભધ ભ કે ધન રાશિવાળા માટે કે આજે તમારી આર્થિક સ્થિતિ ઘણી એવી સારી રહેવા પામી શકે છે. આજે તમારા પરિવાર સાથે પણ તમારો સારો એવો સમય તમે પસાર કરી શકશો. આજે તમારી વાણીમાં પણ મધુરતા રાખવાથી તમારા કામ સરળતાથી સારા બની શકે, તેમાં તમને સારો એવો પણ લાભ થઈ શકે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ છે કે મકર રાશિમાં ખ છે કે મકર રાશિવાળા માટે કે આજે તમારો આત્મવિશ્વાસ સારો અને ઘણો વધી શકે છે. આજે તમારા કોઈ પણ અટકેલા કામો હશે, જેમ કે સરકારી કામો હશે, તેવા પણ આજે તમે પૂરા કરી શકશો, તો તેમાં પણ તમને સારો એવો લાભ થઈ શકશે. આજે તમારા ઉપર શનિદેવની કૃપા આવવાથી શનિદેવની પૂજા કરશો તો તમને સારો એવો લાભ થઈ શકે છે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો વાદળી. કુંભ રાશિ છે કે કુંભ રાશિમાં ગ સ સ કુંભ રાશિવાળા માટે કે આજે તમારે તમારા ખર્ચા ઉપર નિયંત્રણ રાખો તો સારું, જેથી કરીને સારો એવો તમને લાભ થઈ શકે અને થોડી નુકસાની પણ થઈ શકે. આજે તમારા કોઈ પણ આધ્યાત્મિક તકવાળા કાર્યો હશે તેના પર તમારો થોડો ઘણો ઝુકાવ રહી શકે છે. આજે તમારે કોઈ પણ દૂરની યાત્રા હશે તે તમે સારી એવી રીતે કરી શકશો, તેવા સારા એવા યોગો છે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ છે કે મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે આજે તમારા આવકના સ્તોત્રો હશે કે નવા નવા સ્તોત્રો હશે તે તમને સારી એવી રીતે તમને મળી શકે છે. આજે તમારા મોટા ભાઈ બહેનોનો સારો એવો સહયોગ તેમજ સાથ તમને મળી શકે છે. આજે તમારે રોકાણ કરવા માટે સારો એવો દેશ છે, જેથી કરીને સારો એવો તમે રોકાણ પણ કરી શકો. તો આ મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. આ ખાસ નોંધ, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. માટે તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસ શનિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસ શનિવારનું પંચાંગ જોઈએ કે હા, પંચાંગમાં વિક્રમ સંવત બે હજાર બ્યાસી માગસર માસ શુક્લ પક્ષ બીજ તિથિ. તો સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે છ કલાક છપ્પન મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે સત્તર કલાક પંચાવન મિનિટની તિથિ જોઈએ તો તિથિ છે બીજ તિથિ, સત્તર કલાક અગિયાર મિનિટ સુધી બીજ, ત્યાર પછી ત્રીજ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે જ્યેષ્ઠા નક્ષત્ર, સોળ કલાક સુડતાલીસ મિનિટ સુધી, ત્યાર પછી મૂળ નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે સુકર્મા યોગ, અગિયાર કલાક ત્રીસ મિનિટ સુધી, ત્યાર પછી ધૃતિ યોગ. કરણ જોઈએ તો કરણ છે કૌલવ કરણ, સત્તર કલાક અગિયાર મિનિટ સુધી, ત્યાર પછી તૈતિલ કરણ, ત્રીસ કલાક ઓગણીસ મિનિટ સુધી, ત્યાર પછી ગર કરણ. તો હવે આપણે આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે વૃશ્ચિક રાશિ યા કે વૃશ્ચિક રાશિ સોળ કલાક સુડતાલીસ મિનિટ સુધી, ત્યાર પછી ધન રાશિ ભ ધ ફ ઢ. નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.